આખું ભાજપ એક તરફ અને કુતિયાણા સમાજવાદી પાર્ટીના ધારાસભ્ય કાંધલ જાડેજા એક તરફ. જી હા મિત્રો, કાંધલ જાડેજાને કુતિયાણામાંથી હટાવવા માટે આખું ભાજપ એક થઈ રહ્યું છે. ઢેલીબેન ઓડેદરા સાથે મળીને બધા ભાજપ નેતા એવો પ્લાન તૈયાર કરી રહ્યા છે કે ન છૂટકે પણ કાંધલ જાડેજાને હારવું પડી શકે છે. ખરેખર મિત્રો, સોશિયલ મીડિયામાં આ ષડયંત્ર વિશે ચર્ચાઓ થઈ રહી છે, જેને જાણીને તમે પણ હેરાન થઈ જશો. મિત્રો, શું છે પૂરેપૂરી ઘટના, ચાલો આપણે વિસ્તારથી જાણીએ. વિડીયોની શરૂઆત કરીએ તે પહેલાં એક લાઇક જરૂર કરજો. મિત્રો, ગુજરાતમાં હાલ સ્થાનિક સ્વરાજની ચૂંટણીનો માહોલ જામ્યો છે. 16 ફેબ્રુઆરીએ ચૂંટણીનું મતદાન થશે અને 18 ફેબ્રુઆરીએ ચૂંટણીનું પરિણામ જાહેર થવાનું છે. ગુજરાત રાજ્યની જૂનાગઢ મહાનગરપાલિકા, 66 નગરપાલિકાઓ, કઠલાલ, કપડવંજ અને ગાંધીનગર તાલુકા પંચાયતની સામાન્ય ચૂંટણીઓ યોજાશે. સાથે બોટાદ અને વાંકાનેર નગરપાલિકાઓની મધ્યસત્ર ચૂંટણીઓ અને સ્થાનિક સ્વરાજની સંસ્થાઓની પ્રસંગોપાત ખાલી પડેલ મહાનગરપાલિકાની 3 બેઠકો, નગરપાલિકાઓની 21 બેઠકો, જિલ્લા પંચાયતોની 9 બેઠકો તથા તાલુકા પંચાયતની 91 બેઠકોની પેટા ચૂંટણીઓ યોજવા જઈ રહી છે. આ ચૂંટણી પ્રચાર વચ્ચે હવે પોરબંદરની કુતિયાણા નગરપાલિકામાં આર્યા પારની લડાઈ બની ગઈ છે. મિત્રો, પોરબંદરની કુતિયાણા નગરપાલિકામાં ભાજપ તરફથી ઢેલીબેન ઓડેદરાને ટિકિટ આપવામાં આવી છે, તો સામે કાંધલ જાડેજાના ભાઈ કાના જાડેજાને મેદાને ઉતારવામાં આવ્યા છે. ત્યારે કુતિયાણામાં ઢેલીબેન ઓડેદરાના પ્રચાર માટે ભાજપ નેતાઓ અને ધારાસભ્યો મેદાને ઉતર્યા છે અને ગઈકાલે કુતિયાણામાં ભાજપ દ્વારા એક જાહેર સભાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પૂર્વ ધારાસભ્ય બાબુ બોખીરિયા, ધારાસભ્ય અર્જુન મોઢવાડિયા સહિતના પોરબંદરના જાણીતા ભાજપ નેતાઓ હાજર રહ્યા હતા. આ જાહેર સભામાં બાબુ બોખીરિયા અને અર્જુન મોઢવાડિયાએ કહ્યું હતું કે છેલ્લા કેટલાય વર્ષોમાં પોરબંદરમાં પરિવર્તન આવ્યું છે. પહેલાં જાહેર સભામાં મહિલાઓ આવી શકતી ન હતી, પણ હવે અત્યારે કેટલીક મહિલાઓ આ સભામાં બેઠી છે તે જુઓ, એટલે કુતિયાણામાં આ પરિવર્તન આવ્યું છે. હજુ અહીં વિકાસના કામ કરવાના બાકી છે. ઢેલીબેન કુતિયાણાનો વિકાસ ન કરી શકે એના માટે તો તેમણે હમણે જ કહેવું પડે. એમણે તો નગરપાલિકા સંભાળવાની છે. જેટલી ગ્રાન્ટ રાજકોટ જેવી જગ્યાએ જોઈએ તેટલી ગ્રાન્ટ અહીંયા થોડી જોઈએ. અહીંયા તો ઓછી ગ્રાન્ટમાં પણ કામ થઈ જાય છે. હવે કાંધલ જાડેજા પરિવાર પણ નગરપાલિકાની ચૂંટણીમાં ઢેલીબેન સામે મેદાને ઉતાર્યો છે અને કાંધલ જાડેજાનો ભાઈ કાના જાડેજા આ વખતે નગરપાલિકાની ચૂંટણીમાં મેદાને ઉતર્યા છે. આજે ચૂંટણીના માહોલ વચ્ચે કાંધલ જાડેજા આક્રમક મિજાજમાં જોવા મળ્યા હતા. કાંધલ જાડેજા જ્યારે પોલીસ કસ્ટડીમાં હતા ત્યારે શિવાની હોસ્પિટલમાંથી સારવાર દરમિયાન ત્યાંથી ફરાર થઈ ગયા હતા અને કોર્ટે તેમને અત્યાર સુધી 1 વર્ષ અને 6 માસની સાદી કેદ અને 10,000 રૂપિયાનો દંડ પણ ફટકાર્યો હતો. કાંધલ